પોલીસની ફૂટ માર્ચ યોજવામાં આવી હતી. વાત કરીએ બનાસકાંઠા એસપી, ડીવાયએસપી ઉપરાંત પીઆઈ કક્ષના જે અધિકારીઓ છે તેમણે ફૂટ માર્ચ યોજી હતી. ફૂટ માર્ચમાં she team, ઘોડે સવાર પોલીસ તેમજ હથિયારવાળી પોલીસ પણ સામેલ હતી. યાત્રિકો વચ્ચેથી પોલીસ તંત્રએ ખાસ ફૂટ માર્ચ યોજી હતી. બનાસકાંઠા એસપી દ્વારા અંબાજીના તમામ પોઈન્ટ્સની ચેકિંગ કરવામાં આવી હતી. યાત્રાળુઓને ખાસ ભયમુક્ત રાખવા માટે યાત્રિકો વચ્ચેથી જ ફૂટ માર્ચ યોજાઈ હતી. એસપી દ્વારા પોલીસ કંટ્રોલ રૂમના કેમેરાની મોનિટરિંગ પણ કરાઈ રહી હતી. અંબાજી મેળામાં આ કહી શકાય એસઆરએસ ઉપરાંત સિસ્ટમ છે તે પણ લગાવવામાં આવી હતી. ઉપરાંત એસઆરએસમાં પોલીસ ચોપડે પણ નોંધાયેલી આરોપીઓને કેમેરા જાતે જ ડિટેક્ટ કરશે. અંબાજી મેળાનો પહેલો દિવસ ખૂબ જ સુખદ રૂપે થયો હતો, ત્યારે મેળાના પ્રથમ દિવસે લગભગ 1,70,000 બોક્સ મોહનથાળનું પણ વિતરણ કરાયું હતું. ભાદરવી મેળાના પ્રથમ દિવસે જ લગભગ 80 લાખ રૂપિયા મા અંબાના નિજ મંદિરે આવક થઈ છે અને આજ રોજ લગભગ 1,95,000 ભક્તોએ મા અંબાના દર્શન કર્યા છે. 5,000 જેટલા ભક્તોએ મેડિકલ કેમ્પની સારવાર લીધી છે, તો 25,000 જેટલા ભક્તોએ નિઃશુલ્ક ભોજનનો લાભ લીધો છે.
પૂનમનો ફર્સ્ટ ડે છે. બનાસકાંઠા પોલીસ દ્વારા દરેક જગ્યાએ તેમના ફિક્સ પોઈન્ટ અને મૂવિંગ પોઈન્ટ ગોઠવી દેવામાં આવેલા છે. એ સિવાય આજરોજ એરિયા ડોમિનેશન માટે અને સાથે સાથે પ્રજામાં બી એક મેસેજ જાય કે પોલીસ કન્ટિન્યુઅસ આપની માટે છે અને આપની સાથે છે, અને એના માટે થઈને આજે બનાસકાંઠા પોલીસમાં અમે તમામ લોકોએ, જેમાં અમે ડીવાયએસપી, અમારી સ્પેશિયલાઇઝ તમામ બ્રાન્ચીસ, ઘોડેસવારો, પેટ્રોલિંગ માટેના બાઇકો જે ડીજી સાહેબ દ્વારા મળેલા છે તે, તથા અમારી ક્યુઆરટીની ટીમ, આ બધાને લઈને ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. એવા સમગ્ર વિસ્તાર કે જેની અંદર ક્યાંક ને ક્યાંક અમને લોકોને પ્રેશર પોઈન્ટ જણાતા, આ તમામ વિસ્તારની પોલીસે ચાલી અને એની મુલાકાત લીધી છે. સાથે સાથે દરેક પોલીસને બી અભિનંદન પાઠવી અને એમને હોંસલે અફજાઈ કરી છે અને સાથે સાથે પ્રજામાં બી એ મેસેજ જાય એ પ્રકારની એક પ્લાનિંગ કરેલું હતું. Thank you.
મા જગતજનની અંબાના આંગણે ખૂબ આનંદ અને ઉલ્લાસ સાથે ભાદરવી પૂનમના આ પવિત્ર પર્વનો પહેલો દિવસ ઉજવાઈ રહ્યો છે. દર્શનાર્થે આવતા તમામ શ્રદ્ધાળુઓ, તમામ પગપાળા સંઘોમાં ખૂબ આનંદ અને ઉત્સાહનું વાતાવરણ જોવા મળ્યું છે. સાંજે 5 વાગ્યા સુધીમાં અંદાજિત 1,70,000 જેટલા પ્રસાદના પેકેટનું વિતરણ થયું છે. સાથોસાથ અંદાજિત 1,90,000થી 1,95,000 જેટલા માઈ ભક્તોએ જગતજનની મા અંબાના આશીર્વાદ લીધા છે. સાથોસાથ વહીવટીતંત્ર દ્વારા જે મેડિકલ ટીમોની વ્યવસ્થા કરવામાં આવી છે તેમાં પણ 5,000 જેટલા ભક્તોએ સારવાર લીધેલી છે.
લાઇટવાળા ભાઈઓને જણાવવાનું કે લાઇટવાળા ભાઈઓને જણાવવાનું કે તાત્કાલિક 7 નંબરના ગેટ પાસે પહોંચો.
નિઃશુલ્ક જે ભોજન વ્યવસ્થાના કેન્દ્રો દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા શરૂ કરવામાં આવ્યા છે તેમાં પણ 18,000થી 25,000 જેટલા માઈ ભક્તોએ ભોજનનો પણ લાભ લીધેલો છે.
લાઇટવાળા ભાઈઓ, જ્યાં કોઈ નથી, ગેટ નંબર 7, ગેટ નંબર 7 પાસે તાત્કાલિક પહોંચો.
આમ ખૂબ ખૂબ આનંદ અને ઉલ્લાસ સાથે આ પવિત્ર જે તહેવાર છે, આ પવિત્ર જે મેળો છે, એની ઉજવણી મા અંબાના આંગણે થઈ રહી છે.